વિજયનગર તાલુકામાં ચિઠોડા મુકામે ભાજપની સભાનો ફિયાસ્કો. વિજયનગર તાલુકામાં આજરોજ ચિઠોડા મુકામે ભાજપને લોકસભા અંતર્ગત સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રાજ્યસભા સાંસદ રમીલાબેન બારા, પૂર્વ ધારાસભ્ય અશ્વિન કોટવાલ તેમજ તાલુકા જિલ્લાના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. જેમાં આ વિસ્તાર આશરે સોળ ગામથી જોડાયેલો છે, ત્યારે આ સભાની અંદર નહિવત માણસો જોડાયા હતા અને ખુરશીઓ પણ ખાલી રહી હતી, ત્યારે સભાનો ફિયાસ્કો થયો હોય તેવું પ્રજામાં ચર્ચા રહ્યું હતું. લોકસભાના ઉમેદવારના વિરોધ વચ્ચે અને સ્થાનિક ભૂસ્તર વિભાગની કામગીરી સંદર્ભે લોકોને નારાજગી દેખાઈ આવી હતી. અહેવાલ ચંદુભાઈ પટેલ, સાબરકાંઠા. આવા તાજા સમાચાર જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો.